મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાવીસ જુલાઈ બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. મેષ રાશિફળ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે. પરિવારનું તમામ દેણું તમે ચૂકવી શકશો. તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તમને સાકાર થવાની શક્યતા છે. સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. આજે તમે તમારા કામથી આરામ લઈને તમારા જીવનસાથી સાથે થોડો સમય પસાર કરી શકો છો. આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે. ઉપાય: આયમાં વૃદ્ધિ માટે ઘરમાં એક માછલી ઘર રાખો અને માછલીઓને ખવડાવો. વૃષભ રાશિફળ. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. આજે તમારા માતા પિતામાંથી કોઈ તમને ધનની બચત સંબંધી વાત પર ભાષણ આપી શકે છે. તમારે તે વાતો ઘણા ધ્યાનથી સાંભળવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તકલીફ તમારે જ વેઠવવી પડે છે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા બાળકોને ન લેવા દો. પ્રેમાળ સંદેશ સાથે આજનો દિવસ મોજમજા અને આનંદથી ભરેલો છે. આજે ઉચ્ચતમ દેખાવ અને ઉચ્ચતમ લોકોને મળવાનો દિવસ છે. કોઈ પણ બિનજરૂરી કામ માટે આજે તમારો ફ્રી સમય બગડી શકે છે. આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે. ઉપાય: સારા સ્વસ્થ અને પારિવારિક જીવન માટે પેટને સ્પર્શે એવી સ્વર્ણ ચેન પહેરો. મિથુન રાશિફળ. આજે તમે ઊર્જાથી તરબતર હશો અને તમે કશુંક અસાધારણ કરશો. તમારું ધન બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ થઈ શકે છે. જો તમારે ધન સંચિત કરીને રાખવું છે તો પોતાના જીવનસાથી અથવા માતા પિતા સાથે આના વિશે ચર્ચા કરો. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે. તમને જો એમ લાગતું હોય કે મહત્વના કામ તમે અન્યોની મદદ વિના પણ પાર પાડી શકો છો, તમારી મોટી ગેરસમજ થાય છે. તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો, પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહે છે. તમારું લગ્નજીવન આજે મોકળાશની માગ કરે એવી શક્યતા છે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી પોતાની અમાનત વહેંચો. કર્ક રાશિફળ. તમે નવરાશની લહેજત માણવાના છો. તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. લાંબા સમયથી કોઈક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો, કેમ કે આવતીકાલે કદાચ બહુ મોડું થઈ જશે. બોસનો સારો મિજાજ કામના સ્થળનું સંપૂર્ણ વાતાવરણ ખૂબ જ સુંદર કરી શકે છે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો.
તમારા જીવનસાથીને આજે તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તેનું કશું જ મહત્વ નહીં હોવાનું લાગશે અને તે સાંજે આ બાબતે તેનું અણગમો વ્યક્ત કરશે. ઉપાય: સરસ પ્રેમ જીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી, કડો ધારણ કરો. સિંહ રાશિફળ. તમારો નિખાલસ તથા નિર્ભીક મત તમારા મિત્રના અહંકારને ઠેસ પહોંચાડી શકે છે. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. તમારો ફાજલ સમય ઘરના સુશોભીકરણ પાછળ લગાડો. તમારો પરિવાર ખરેખર આ બાબતની સરાહના કરશે. તમારા પ્રેમને કોઈ અલગ નહીં કરી શકે. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લાગે. આજ તમારા મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં. છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નહીં. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાશે. ઉપાય: ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે ભગવાન ભૈરવની પૂજા કરો. કન્યા રાશિફળ. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. મિત્રો તથા પરિવારના સભ્યો તમને મદદ અને પ્રેમ પૂરો પાડશે. તમારી સામે કોઈ આજે પ્રેમનો પ્રસ્તાવ મૂકે એવી શક્યતા છે. આજે તમારું વલણ તમારા ધ્યેયો તમે સામાન્યપણે રાખો છો એના કરતાં ઊંચા રાખવા પ્રત્યેનું રહેશે. પરિણામ જો વાંતા આપ પણ માનતા ન આવે તો નિરાશ ન થતા. મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજ જીવલેણ સાબિત થઈ શકે છે. તમારા જીવનસાથી આજે થણગનાટ અને પ્રેમથી છળોછળ હશે. ઉપાય: કારકિર્દીમાં ત્વરિત વિકાસ માટે ધ્યાન રાખજો કે ઘરમાં અથવા ઘરની આજુબાજુ દૂષિત જળ ભેગું ન થાય. તુલા રાશિફળ. આજે ખાસ દિવસ છે, કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે. બીજા દિવસોની સરખામણીમાં આજનું દિવસ સારું રહે છે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. અંગત બાબતો અંકુશ હેઠળ રહે છે. તમે અનુભવીશો કે તમારી રચનાત્મકતા ખોવાઈ ગઈ છે તથા નિર્ણય લેવામાં તમને ખૂબ જ મુશ્કેલી પડશે. આજે તમે તમારા કામથી આરામ લઈ તમારા જીવનસાથી સાથે થોડો સમય પસાર કરી શકો છો. તમારી જીવનસંગીની તમારી નબળાઈઓને પણ પ્રેમ કરશે. આ બાબત તમને મદહોશ બનાવી દેશે. ઉપાય: પેશાગત સફળતા માટે પક્ષીઓને મીઠી વસ્તુઓ ખાવા માટે આપો. વૃશ્ચિક રાશિફળ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો.
જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબ મેં ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમારા લગ્નજીવનના સંદર્ભમાં પરિસ્થિતિ ખરેખર માનવામાં ન આવે તેવી જણાય છે. ઉપાય: નિરંતર સમૃદ્ધિ માટે આર્થિક રૂપે નબળી સ્ત્રીને દૂધની થેલીઓ દાન કરો. ધન રાશિફળ. બાળકો તમારી પસંદગી મુજબનું વર્તન નહીં કરે, જે તમારો ગુસ્સો વધારી મૂકશે. તમારે તમારી જાતને રોકવી જોઈએ, કેમ કે નિરંકુશ ગુસ્સો સૌને નુકસાન કરે છે અને ખાસ કરીને જે વ્યક્તિ ગુસ્સામાં છે તેને સૌથી વધુ નુકસાન કરે છે, કેમ કે તેને કારણે ઊર્જા વેડફાય છે અને નિર્ણય લેવાની ક્ષમતાને મંદ બનાવે છે. આજે તમારે ફિજૂલ ખર્ચી કરવાથી પોતાને રોકવું જોઈએ, નહીંતર જરૂરતની સમયે તમારી પાસે પૈસાની અછત હોઈ શકે છે. તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે. દરેક વસ્તુ પર પ્રેમ બતાવવો તે યોગ્ય નથી. આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રેમ પ્રસંગથી બચો, નહીંતર બદનામી થઈ શકે છે. જો તમે કોઈની જોડે સંકળાવા માંગતા હો તો ઓફિસથી અંતર રાખીને જ એમની જોડે વાત કરો. ઉપાય: વહેતા પાણીમાં નારિયેળ પ્રવાહિત કરવાથી સારું સ્વાસ્થ્ય સાચવવામાં મદદ થાય છે. મકર રાશિફળ. તબિયતના મોરચે થોડીક દરકારની જરૂર છે. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે. ઉપાય: ભગવાન ભૈરવના મંદિર ઉપર પ્રસાદ ચડાવી પોતાનું પ્રેમ જીવન સુધારો. કુંભ રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે. તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી, હૃદય પણ થડકો ચૂકી ગયું છે, કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. સ્પર્ધા ઊભી થવાથી કામનું સમયપત્રક વધુ દોડધામભર્યું બની જશે.
ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. તમારા સાથીને ખુશ રાખવા માટે તમારા પિતા અને શિક્ષકને લાલ અને મરૂન રંગના વસ્ત્રો ભેટ કરો. મીન રાશિફળ. દોડધામભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. અનિચ્છિત કોઈ મહેમાન આજે ઘરે આવી શકે છે, જેના આવવાથી તમારે તે વસ્તુઓ પર પણ ખર્ચ કરવો પડી શકે છે જેને તમે આવતા મહિને કરવાનું વિચાર્યું હતું. પરિવારના સભ્યો તમારા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતા હશે. તમારા પ્રેમની બિનજરૂરી માગણીઓ સામે ઝૂકતા નહીં. સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે. આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે, કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં. તમારા જીવનસાથી દ્વારા તમારો જન્મદિવસ કે અન્ય કોઈક બાબત ભૂલી જવાની કોઈક જૂના મુદ્દાને કારણે તમે તેમના સાથે ઝઘડશો, પણ દિવસના અંતે બધું જ સમૂહસૂત્રું પાર પડશે. ઉપાય: તમારા પ્રેમીને સ્ફટિક અથવા સફેદ રંગની કૃત્રિમ બતકની જોડી ભેટ કરી તમારા પ્રેમ જીવનને સશક્ત બનાવો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.